તો આ સાથે Gujarat Firstનું બઝર વાગી ચૂક્યું છે. મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ડાયરાના કલાકાર દેવાયત ખવડને લઈ આ સમાચાર મળી રહ્યા છે. દેવાયત ખવડની મુશ્કેલીમાં ફરી એકવાર વધારો થયો છે. જી, અમદાવાદ ગ્રામ્ય કોર્ટે દેવાયત ખવડના જામીન રદ કર્યા છે. દેવાયત ખવડને કોર્ટે સરેન્ડર કરવાનો આદેશ આપી દીધો છે. 30 દિવસમાં ચાંગોદર પોલીસ મથકમાં સરેન્ડરનો આદેશ આપવામાં આવ્યો છે. મારામારીની કેસમાં જ ફરિયાદીએ કોર્ટમાં અરજી કરી હતી. ધ્રુવરાજ ચૌહાણ કે જેમણે જામીન રદ કરવા માટે અરજી કરી હતી અને કોર્ટે જામીન રદ માટેની અરજી સ્વીકારી છે અને સાથે સાથે રજૂઆત એ હતી કે દેવાયત ખવડે જામીનની શરતોનો ભંગ કર્યો છે. સાક્ષીઓને ડરાવવા અને ધમકાવતા હોવાની રજૂઆત ધ્રુવરાજ ચૌહાણે કરી છે અને એને હાઈકોર્ટે, ગ્રામ્ય કોર્ટે તેને સ્વીકાર કર્યો અને હવે સરેન્ડર કરવાનું કહેવામાં આવ્યું. સાક્ષીઓને ધમકાવવા બદલ જામીન રદ કરવા માટે અરજી થઈ અને ગ્રામ્ય કોર્ટે તેને સ્વીકારી છે. સરેન્ડરનો આદેશ આપવામાં આવ્યો છે. આપ સૌ કોઈને ખબર છે કે એક કેસ સામે આવ્યો હતો કે જ્યાં એક ડાયરાનો વિવાદ થયો હતો, જેમાં દેવાયત ખવડ સમયસર નહોતા પહોંચી શક્યા અને પછી દાવો થયો હતો કે દેવાયત ખવડના જે ડ્રાઈવર છે એમની કારને નુકસાનનો પ્રયત્ન થયો અને પછી ત્યાંથી મોરે મોરાની વાત થઈ હતી અને કેસમાં પછી સામે આવ્યું કે દેવાયત ખવડે પોતે ધ્રુવરાજસિંહને ધમકાવ્યા છે, એમની સાથે મારામારી કરી છે. એ જ કેસમાં પછી એમને જેલમાં જવું પડ્યું હતું. ખૂબ જ નાટ્યાત્મક રીતે એમના જ ગામમાંથી એમની ધરપકડ થઈ હતી. એ કેસમાં એમને જામીન મળી ગયા, પરંતુ જે ધ્રુવરાજ ચૌહાણે જે અરજી કરી હતી એને ગ્રાહ્ય રાખીને હવે દેવાયત ખવડને સરેન્ડરનો આદેશ આપવામાં આવ્યો છે. આખી બાબત સમજવાનો પ્રયત્ન કરીશું. અમારા સંવાદદાતા કલ્પિન ત્રિવેદી અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, આખો આ કેસ વિગતવાર શું હતો, શું કોર્ટે કહ્યું છે, ધ્રુવરાજ ચૌહાણનું શું કહેવું છે?
બિલકુલ વિકાસ, મહત્વની વાત એટલા માટે છે કે લોક સાહિત્યકાર દેવાયત જે છે તે આમ તો વિવાદોમાં રહેતા હોય, પરંતુ તેમનો જે વિવાદ છે તેમાં ચોક્કસ વધારો થયો છે. ચાંગોદર પોલીસ મથકની અંદર તેમના ગુનો દાખલ થયો હતો. ધ્રુવરાજ વ્યક્તિ સાથે જે માથાકૂટ થઈ હતી જેનો, અને તેને જ લઈને દેવાયત ખવડ છે તે ફરાર અને ખાસ કરીને ત્યારબાદ તેમને ગ્રામ્ય કોર્ટમાંથી જામીન મેળવ્યા હતા. પરંતુ ફરિયાદી ધ્રુવરાજ ચૌહાણ છે તેમના દ્વારા આખી ફરિયાદીને જે છે જામીન છે તે રદ કરવા માટે ગ્રામ્ય કોર્ટની અંદર અરજી કરી હતી અને તેનું મુદ્દા એ હતું કે દેવાયત ખવડને જે શરતી જામીનો આપવામાં આવ્યા હતા તે શરતી જામીનોનો ક્યાંક ભંગ થતો હોય તે પ્રમાણે તેમને માલુમ થયું હતું. તેઓ સાક્ષીઓને ડરાવવા ધમકાવતા હોવાની પણ તેમના દ્વારા આ જામીન રદ કરવાની અરજીમાં રજૂઆત કરાઈ હતી. એટલે ચોક્કસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટે હુકમ કર્યો છે કે દેવાયત ખવડ છે તે સરેન્ડર પડશે. આગામી 30 દિવસમાં ચાંગોદર પોલીસ મથક સમક્ષ સરેન્ડર કરવા માટે કોર્ટે હુકમ કર્યો છે. એટલે ચોક્કસથી લોક સાહિત્યકાર દેવાયત ખવડની મુશ્કેલીમાં વધારો થયો છે. જી.
બિલકુલ, આભાર કલ્પિન તમામ જાણકારી આપવા બદલ. તો ધ્રુવરાજસિંહ ચૌહાણે આ અરજી કરી હતી. એમણે કહ્યું કે સાક્ષીઓને ધમકાવવામાં આવી રહ્યા છે, એટલે કે જે જામીન મળ્યા છે એની શરતોનો ભંગ કર્યો છે. એ જ અરજી અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં કરવામાં આવી અને હવે દેવાયત ખવડને સરેન્ડર માટે કહેવામાં આવ્યું છે. આપણી સાથે ન્યૂઝરૂમથી ધર્મેશ પણ જોડાઈ ગયા છે. ધર્મેશ, આખરે આ થઈ શું રહ્યું છે? તમે જો કે જે રીતે કોઈ એવી વેબ સિરીઝ ચાલતી હોય એ રીતે રિયલ લાઈફમાં પણ આવા એક બાદ એક ઘટનાક્રમ થઈ રહ્યા છે. જ્યારે દેવાયત ખવડની ધરપકડ થઈ હતી એ પણ જોરદાર નાટ્યાત્મક હતી. એ જે રીતે હાજર થયા પછી એમની જામીન અરજીને લઈ જે એક બાદ એક સમાચાર આવ્યા કે જામીન મળશે કે કેમ મળશે, અંતે મળી ગયા. પછી દર થોડા દિવસોમાં કોર્ટમાં, માફ કરશો, પોલીસ સ્ટેશનમાં સહી કરવા માટે જવાનું એવું પણ કહેવામાં આવ્યું. હવે અંતે ફરી એકવાર સામે આવ્યું કે ભાઈ દેવાયત ખવડે તો સરેન્ડર કરવું પડશે, જેલમાં જવું પડશે.
વિકાસ, આ જાણીતા લોક સાહિત્યકાર વિવાદોના પર્યાય તો છે, પણ એને માટે હાજીર હો, પછી જેને કહી શકાય કે સરેન્ડર, આ બધા શબ્દો હવે નિયમિત બન્યા હોય એવું લાગી રહ્યું છે.
હમ
વિચાર કરો કે સનાથલ ચોકડીવાળી જે મારામારીવાળા પ્રકરણ છે એ છે ગીર સોમનાથના તાલાળા સુધી પહોંચ્યું હતું, પરંતુ અત્યારે જે આજ સમાચાર મળી રહ્યા છે કાનૂની કાર્યવાહીના, તો અમદાવાદ ગ્રામ્ય કોર્ટે જ દેવાયત ખવડના જે શરતી જામીન આપ્યા હતા એ રદ થયા છે.
હમ
અને રદ થવાનું જે કારણ છે કે જે ધ્રુવરાજ ચૌહાણે એ જે ફરિયાદ કરી હતી કે સાક્ષીઓને ધમકાવવાનું, એટલે પોતે જ્યારે જામીન ઉપર હોય, શરતી જામીન હોય, અને જો આ આક્ષેપ મુજબ કોર્ટમાં એમણે જે રજૂઆત કરી છે કે સાક્ષીઓને ધમકાવવા, ડરાવવા, આને કારણે આ જામીન દેવાયત ખવડના રદ કરવા અને કોર્ટે રદ પણ કર્યા. અને બીજું, ચાંગોદર પોલીસ સ્ટેશનમાં 30 દિવસમાં સરેન્ડર કરવાનું જે આપ્યું છે, આ અત્યારે પોલીસ મથકમાં સરેન્ડર કરવાનું જે આદેશ આપ્યો છે ગ્રામ્ય કોર્ટે અમદાવાદ, આ એક મહત્વનું સૂચક કહી છે. એટલે જ કહું છું કે જેને કહે કે એક વિવાદ ટળે નહીં ત્યાં બીજો વિવાદ ઊભો થાય, અને એમાં કદાચ કોઈ સુલેહ શાંતિવાળી વાત ક્યાંય દેખાતી નથી. અને એટલે જ મેં કીધું કે સનાતનવાળી, ધ્રુવરાજસિંહવાળી જે માથાકૂટ હતી કે જે મારામારી હતી એ ઠેઠ ગીર સોમનાથ પહોંચી, તાલાળામાં ગુના દાખલ થયા, કોર્ટ કાર્યવાહીથી ત્યાં જામીન મળ્યા.
હમ
આ શરતી જામીન છે અને એ શરતી જામીનમાં જો આ અરજદાર છે ધ્રુવરાજસિંહ, એમના કહેવા મુજબ જો સાક્ષીઓને ડરાવવાને ધમકાવે તો એ કારણોસર ગ્રામ્ય કોર્ટે એમના જામીન રદ કર્યા છે. પણ વિવાદોનો પર્યાય અત્યારે દેવાયત ખવડ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. જી.
ધર્મેશ, 30 દિવસનો સમય પણ આપવામાં આવ્યો છે. સંભાવનાઓ એવી છે કે આને લઈને આગળ અપીલ પણ થઈ શકે છે, કેમ કે ધ્રુવરાજસિંહ ચૌહાણે આવી રજૂઆત કરી છે તો સામે દેવાયત ખવડ પણ પોતાનો પક્ષ રાખશે.
મુફદ્દલ, કાનૂની કાર્યવાહીનો આજે 30 દિવસનો ગાળો છે, એમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ સાથે કાનૂની દલીલો પણ થશે, પોતપોતાની રીતે રજૂઆત પણ કરશે. કારણ કે આ જે અરજદારે કીધું શરતી જામીનનો ભંગ થાય છે, એ કોર્ટમાં એમને રજૂ કર્યું ને પુરવાર થયું એટલે એમના જામીન રદ થયા.
હમ
હવે જ્યારે દેવાયતને 30 દિવસનો મળ્યો છે, પોતાના વકીલ મારફત એ કોર્ટમાં એવી પણ રજૂઆત કરશે કે એની રીતે પોતાના તરફી રજૂઆત કરશે. પણ મુફદ્દલ, વાત એ છે કે આ પ્રકરણ શાંત થવાનું નામ નથી લેતો અને એવી વ્યક્તિ કે જે સેલિબ્રિટી છે, આપણે એમ વાત કરીએ લોક સાહિત્ય, લોકો એમને સાંભળે જ, લોકોના ફોલોઅર્સ છે, અને તમે વારંવાર 2-3 મહિને હેડલાઇનમાં મેં આપને કીધું હાજીર હો, સરેન્ડર, આ બધું હવે જેને કહી શકાય કે ટોકિંગ પોઈન્ટ બન્યું.
હમ હમ
અને એટલે આ વારંવાર સમાચારો જ્યારે આવતા હોય ત્યારે સામાજિક લેવલે પણ કાંઈક આમાં કાંઈક ઉકેલ આવતો હોય તો વિચારવું બહુ જરૂરી છે. બંને પક્ષે હોય, કદાચ એક પક્ષે પણ ન હોય, બંને પક્ષે કદાચ કાંઈ હશે, પણ આ વસ્તુ અત્યારે જોવા મળી રહી છે કે તાલાળામાં જે ગુનો દાખલ થયો, જામીન મળ્યા, એની હજી તો થોડા જ મહિનાઓ થયા છે ત્યાં ફરી પાછા આ વસ્તુ આવી અને અમદાવાદ ગ્રામ્ય કોર્ટે એમના જે શરતી જામીન છે એ રદ કર્યા.
બિલકુલ ધર્મેશ, જે ઘટનાક્રમ બન્યો હતો એ પણ આપણે એકવાર દર્શકોને બતાવી દઈએ કે જે ધ્રુવરાજસિંહ છે જેમણે ફરિયાદ કરી હતી અને અત્યારે જેમની અરજીના કારણે આ પરિસ્થિતિ ઊભી થઈ છે કે દેવાયત ખવડને ફરી એકવાર જેલમાં જવું પડે, એ ધ્રુવરાજસિંહે જે ફરિયાદ નોંધાવી હતી એ એફઆઈઆર અનુસાર ચિત્રોડ ગામ પાસે, આજે તાલાલા નજીક ચિત્રોડ ગામ આવેલું છે, ત્યાં એક રિસોર્ટમાંથી તેઓ એક કારમાં બેસીને સોમનાથ જવા નીકળ્યા હતા. એ સમયે એક બીજી કારે એમને ટક્કર મારી હતી અને પછી એ ગાડી રિવર્સમાં લીધી હતી અને એમાં જે છે 12થી 15 બુકાનીધારી લોકો ઉતર્યા હતા અને ધ્રુવરાજસિંહ સાથે બોલાચાલી કરી હતી. એફઆઈઆરમાં એ પણ નોંધવામાં આવ્યું હતું કે સામેથી આવેલી ગાડીનો ડ્રાઈવર પણ નીચે ઉતર્યો, પણ એની બુકાની સરી જતા ધ્રુવરાજસિંહે એની ઓળખ દેવાયત ખવડ તરીકે કરી હતી. આ એફઆઈઆરમાં લખાયેલું છે. ફરિયાદ અનુસાર દેવાયત ખવડે ધ્રુવરાજસિંહને, જી
પણ આમાં એટલે મુફદ્દલ આ બે કેસ છે. એક ફરિયાદ વેરાવળ કોર્ટે જામીન આપ્યા એ નથી, આ
હા હા
હા,
હા,
ચાંગોદર પોલીસ મથકે જે અગાઉ ફરિયાદ દાખલ થઈ હતી, આ એટલે હું જણાવું, ધ્રુવરાજસિંહની તરફથી એમના તરફથી આરોપ હતો કે 8 લાખ રૂપિયા લઈને ડાયરામાં નથી આવ્યા, જાનથી મારી નાખવાની ધમકી હતી.
અગાઉ વાળું છે સનાતન નથી આવ્યા.
એ ફરિયાદ ચાંગોદર પોલીસ મથકમાં થઈ હતી અને જે તે સમયે જ્યારે દેવાયત ખવડે, આ 20 ફેબ્રુઆરીનો આખો મામલો છે અને માર્ચ મહિનામાં જ્યારે દેવાયત ખવડે આગોતરા જામીન અરજી કરી ત્યારે કોર્ટે, અમદાવાદ ગ્રામ્ય કોર્ટે આ કેસમાં એમને જામીન મંજૂર કર્યા હતા. પરંતુ પછી હવે ફરી એકવાર જ્યારે ધ્રુવરાજસિંહે કહ્યું કે અમને સાક્ષીઓની ધમકામાં આવી રહ્યા છે, એટલે એ આ ચાંગોદરવાળા કેસમાં એમના જામીન નામંજૂર થયા છે. વેરાવળ કોર્ટવાળો આખો કેસ અલગ છે કે જ્યારે બે અલગ અલગ કેસ ચાલી રહ્યા છે.
બિલકુલ, પણ એ જ્યારે જ્યારે આ 30 દિવસનો સમય છે અને એમાં જ્યારે આ કાનૂની કાર્યવાહી થશે તો જે સોમનાથવાળા અથવા તો ચિત્રોડ ગામવાળો જે કેસ છે એને ધ્યાનમાં રાખીને પણ દલીલ કરવામાં આવશે કે ત્યાંથી જામીન મળ્યા છે અને હવે એ જામીનની સામે આ કિસ્સામાં જે અગાઉ જામીન મળ્યા હતા એમાં ડરાવા ધમકાવવાની વાત એટલા માટે કરવામાં આવી રહી છે કેમ કે ત્યાં આ બનાવ બન્યો હતો અને એ બનાવને ટાંકવામાં મને લાગે છે કે જ્યારે આ જામીન અરજીની અથવા તો આ ધ્રુવરાજસિંહની અરજીની સુનાવણી થઈ ત્યારે આ જ મુદ્દો ટાંક્યો હશે વકીલે.
હમ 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 બિલકુલ. ધર્મેશ, એટલે કે આ જે ચાંગોદરવાળા કેસમાં જ્યારે એમની જામીન અરજી હવે ફગાવવામાં આવી છે, જામીન કેન્સલ કર્યા અને સરેન્ડર કરવાની વાત છે. હવે દેવાયત ખવડ એ પોતાના કાયદાકીય રસ્તા પણ અપનાવશે, પણ એક વાત નક્કી છે, મોરે મોરો હજુ પણ યથાવત જ છે.
યસ, મેં આપને વિકાસ, આપણે વાત થઈ કે વિવાદોનો પર્યાય આપણે જ્યારે કહી શકીએ છીએ ત્યારે આ મોરે મોરો કારવાળો જે એ સનાતનવાળી જે વાત છે એ ડાયરાવાળી વાતમાં પણ કારનું નુકસાન હતું,
હમ
હા,
હમ
આ રીતે વાત હતી. એ જ કારની પરિસ્થિતિ ચિત્રોડવાળું થયું ફાર્મ હાઉસમાં, અને સોશિયલ મીડિયામાં એકબીજાને જે કંઈ કહેવાતું હોય અને એને કારણે આ ગુસ્સો, આવેશ, આ બધું થતું હોય, એ એવા બચાવો પણ જે તે સમયે કરવામાં આવ્યા હતા અને ખુદ એમના સૂત્રો દ્વારા કહેવામાં આવ્યા હતા.
હમ
પણ મહત્ત્વની વાત એ છે કે જો આ ચાંગોદરવાળા કેસમાં જે ધ્રુવરાજસિંહે જે કોર્ટમાં રજૂઆત કરી છે કે સાક્ષીઓને ડરાવવાને ધમકાવવાનું જો આવતું હોય તો આ એક વિવાદ વધે છે. એનો મતલબ આ થાય છે કે આ સતત આ જે વૈમનસ્ય છે એ વધતું જાય છે અને એમાં વિવાદ વધતો જાય છે.
હમ
અને કાનૂની કાર્યવાહીમાં ભલે 30 દિવસ આપ્યા છે ચાંગોદરમાં, સામે પક્ષે દેવાયત પણ કંઈક રજૂઆત કરશે જે
હમ હમ
હમ
મુફદ્દલે કીધું કે, પરંતુ સૌથી મહત્ત્વની વાત છે કે સેલિબ્રિટી હવે જેને કહી શકાય પોલીસ સ્ટેશન, કોર્ટ કાર્યવાહી, આ બધું એક અતિરેક થતું હોય એવું અત્યારે લોકમાનસ ઉપર તો જણાઈ આવે છે.
અને દર્શક મિત્રોને એ પણ જણાવી દઈએ કે દેવાયત ખવડે પણ ભગવતસિંહ ચૌહાણ પર આ જ પોલીસ સ્ટેશનમાં અરજી કરી હતી અને એ જ કેસમાં ભગવતસિંહ ચૌહાણને પણ આગોતરા જામીન મળી ગયા છે, તો એ કદાચ એ પણ પોતાની રજૂઆત એ કરી શકે છે. હવે દેવાયત ખવડ સરેન્ડર કરે છે કે પછી કાયદાકીય કાર્યવાહી કેવી કરે છે, એ કયા કયા વિકલ્પ અપનાવે છે એના પર નજર છે. પરંતુ એક વાત નક્કી છે, આભાર ધર્મેશ અમારી સાથે જોડવા બદલ, વાતચીત કરવા બદલ. એક વાત આમાં નક્કી એ છે કે મોરે મોરો હજુ પણ યથાવત છે. એ પછી આવી રીતે સામાજિક રીતે હોય કે પછી કાયદાકીય રીતે હોય કે પછી બંને 1 to 1 સામે આવી જાય. સવાલ એ છે કે આ ક્યાં જઈને અટકવાનું છે, કારણ કે ઘણી વચ્ચે આમાં થોડા સમાધાનની વાતો પણ આવી હતી કે હવે કદાચ સમાધાન થઈ શકે, બે અલગ અલગ સમાજના લોકો બેસે સાથે ને પછી સમાધાન કરવામાં આવે. પરંતુ જે રીતે આ અરજી થઈ રહી છે એના પરથી લાગતું નથી મુફદ્દલ કે સમાધાન તરફ આ રસ્તો જતો હોય.
બિલકુલ, એટલે જોવાનું એ રહે છે કે 30 દિવસના સમયગાળામાં હવે દેવાયત ખવડ તરફથી અથવા તો એના વકીલ તરફથી કયા પ્રકારની કાનૂની કાર્યવાહી કરવામાં આવે છે. પણ અત્યારે તો વિષય એ છે કે દેવાયત ખવડ સામે ફરી એકવાર એ પ્રશ્નાર્થ લાગી ગયો છે, કેમ કે જામીન રદ થઈ ચૂક્યા છે.
બિલકુલ, અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.